નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો મિત્રો દિવાળીની મોટી ઓફર, મફત એલપીજી સિલિન્ડર મળશે. કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગેસ કનેક્શનવાળાઓને મિત્રો દિવાળી ઉપર ફ્રી સિલિન્ડર આપવાનો વાયદો કરવામાં આવ્યો હતો. ઉત્તર પ્રદેશ સરકારે મિત્રો હોળી અને દિવાળી ઉપર લાભાર્થીઓની ફ્રી સિલિન્ડરની મિત્રો જાહેરાત પણ કરી હતી. રાજ્ય સરકારે કહ્યું હતું કે એક લાખ ચોર્યાસી હજાર ઓગણચાલીસ ખેડૂતોને એટલે કે મિત્રો લાભાર્થીઓને પણ મફત એલપીજી સિલિન્ડરનો લાભ આપવામાં આવશે. મિત્રો આમાં મિત્રો ખેડૂતો પણ લાભ લઈ શકે છે. આ લાભ મેળવવા માટે મિત્રો પહેલાં કનેક્શન ધારકે ગેસ સિલિન્ડરની સંપૂર્ણ રોકડ રકમમાં મિત્રો ચૂકવવાની રહે છે. રિફંડ તરીકે મિત્રો રકમ ત્રણથી ચાર દિવસ પછી ડાયરેક્ટ મિત્રો બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ પાંચ રૂપિયા સસ્તું થશે તેવા મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ મિત્રો ફરી એકવાર સામાન્ય લોકોને મોટી આશા આપી હતી, જેમાં મિત્રો આવનારા દિવસોમાં પેટ્રોલની કિંમતમાં મિત્રો પાંચ રૂપિયાનો ઘટાડો જોવા મળી શકે છે. જ્યારે દેશમાં ડીઝલ બે રૂપિયા સસ્તું થઈ શકે છે. તો ખુદ પેટ્રોલિયમ મંત્રીએ પોતાના એક્સ હેન્ડલ ઉપર મિત્રો આનો સંકેત પણ આપ્યો હતો અને કહ્યું હતું કે પાંચ રૂપિયા પેટ્રોલ પણ સસ્તું થઈ શકશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા વૃદ્ધોને આપી મોટી ભેટ. તો મિત્રો પીએમ મોદીએ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના નાગરિકો માટે આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના મિત્રો શરૂ કરી છે. આ લોન્ચિંગ સાથે તમામ વૃદ્ધોને યોજનાનો લાભ મળશે. આ યોજનાના લાભાર્થીઓ મિત્રો પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મેળવી શકશે તેવા મિત્રો આજે મોટા સમાચાર વૃદ્ધો માટે મળી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ છે તો ખાસ મિત્રો જાણી લેજો. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એનએફએસએ દ્વારા મિત્રો નાગરિકોના ખોરાકનો પોષણ સ્તર વધારવા માટે અને તેમના સ્વાસ્થ્યને સુધારવા માટે મિત્રો સરકારે આ નિર્ણય લીધો છે. જેમાં હવે જ્યારે સરકારે ચોખા આપવાનું મિત્રો બંધ કરી દીધું છે તો તેની જગ્યાએ અન્ય પૌષ્ટિક વસ્તુઓ પણ મિત્રો આપવામાં આવશે. જેમાં ચોખાના બદલે મિત્રો સરકાર હવે ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલા પણ આપશે તેવા મિત્રો રેશન કાર્ડવાળાઓ માટે મિત્રો ખાસ મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓની વેદના હવે કોણ સાંભળશે મિત્રો? તો સરકાર ઉપર મિત્રો ખેડૂતો મામલે કોંગ્રેસ આકરા તેવર બતાવ્યા હતા અને પહેલાં અતિવૃષ્ટિ થઈ હતી અને બાદમાં માવઠું થવાની ખેતરમાં મિત્રો ઘરમાં અત્યારે દિવાળીના ટાણે ખેડૂતોને મિત્રો હોળીના જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. જે મિત્રો અત્યારે માવઠું થયું હતું તેના લીધે ખેડૂતોને અનેક ગણું નુકસાન જોવા મળ્યું હતું. ખાસ કરીને મિત્રો જુવારમાં મિત્રો અનેક ગણું નુકસાન ખેડૂતોને થયું છે. તો મિત્રો આ માટે સરકાર શું સહાય આપશે તેના વિશે મિત્રો થોડીક વાત કરી લઈએ તો સરકાર પણ માત્ર મિત્રો ખાલી જાહેરાતો અને ઠાલા વચનો જ આપે છે, ગત મિત્રો અઢારથી ચોવીસ જુલાઈમાં થયેલી અતિવૃષ્ટિ માટે મિત્રો ત્રણસો ને પચાસ કરોડની મિત્રો જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ મિત્રો ખેડૂતોને રાતી પાઈ પણ આપવામાં આવી નથી. ગત મિત્રો બાવીસથી ત્રીસ ઓગસ્ટ મિત્રો અતિવૃષ્ટિનું સર્વે પણ કરવામાં આવ્યું હતું અને સહાયની જાહેરાત પણ કરવામાં આવી નથી, જેમાં જમીનનું ધોવાણ તો સર્વે મિત્રો ખાલી ખાલી થયું જ છે. જુલાઈ અતિવૃષ્ટિમાં મિત્રો ફોર્મ પણ ભરવામાં આવ્યા હતા, પણ ફરજિયાત બિનપિયત પાકો માટે મિત્રો જે તે હતું, જો પિયત હોય તેમનું ફોર્મ ભર્યું હોત તો ખેડૂતોને ચુમ્માલીસ હજાર મળવાપાત્ર હતા. ફરજિયાત બિનપિયતના ફોર્મ ભરી ભરાવી ખેડૂતોને હવે માત્ર બાવીસ હજાર જ મળશે. સરકારે ખેડૂતોને કાંઈ આપવું જ ન હોય તો સર્વે અને સહાયની જાહેરાતો કરવાનું બંધ કરે તેવું મિત્રો ખેડૂતો અત્યારે જણાવી રહ્યા છે. તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે એમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવી આપજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગોંડલના ખેડૂત અને કૃષિ મંત્રીનું રેકોર્ડિંગ થયું વાયરલ. તો ગોંડલના ખેડૂતો અને કૃષિ મંત્રી રાઘવજી પટેલને ઉધડા લીધા હતા. ખેડૂતોની કફોડી હાલત થઈ છે તેના વિશેનું રેકોર્ડિંગ વાયરલ થયું છે, તમે મિત્રો સાંભળી શકો છો.
હેલો,
હાજી નમસ્કાર સાહેબ,
કોણ? કોણ
ઓમદેશી બોલું ગોંડલથી.
બોલો?
મજામાં?
હા.
આ બાજુ પધારો.
હમ.
હે જો ખેડૂતની હાલત શું છે?
હા હા, એ તો ખબર છે મને, રોજ રોજ વરસાદ પડે.
હે એમ નહીં, પણ તમે આવો તો ખરા.
હા, સારું.
અત્યારે બારે મેઘે ઠાંગા છે.
હમ હમ.
હા, તમે સૌરાષ્ટ્રમાં છો કે નથી?
બરોબર. હમ. હવ.
તમને બધી ખ્યાલ હોય ને?
હમ.
ગોંડલ નું પૂછો, કાલાવડ જે તમારો વિસ્તાર છે.
હા,
આ ખેડૂત મરી ગયો છો સાહેબ, અને મરી જવાનો છો.
સાચી વાત.
પણ સુસાઇડ કરે સિવાય ખેડૂત પાસે કઈ છે ને કઈ વિકલ્પ નથી.
હમ.
હું તો એવું માનું છું.
સારું, આપડે જોઈએ હો.
હે જોઈ નહીં, તમે મદદ નહીં.
એ આપડે મદદ કરશું થાય એટલે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો લીલી પરિક્રમામાં હાર્ટ એટેકથી નવના મોત થયા. તો જૂનાગઢમાં લીલી પરિક્રમામાં આવેલા અનેક લોકોને હાર્ટ એટેક આવ્યો. અત્યાર સુધીમાં મિત્રો હાર્ટ એટેકથી નવ લોકોના મોત થયા છે. મૃતકો ક્યાંના હતા તેની મિત્રો વાત કરીએ તો જદસણ, અમરસર, દેવળા, ગાંધીધામ, મુંબઈના રહેવાસી હતા અને મૃતકોમાં મિત્રો અમદાવાદ અને રાજકોટના પણ ભક્તોને સમાવેશ કરવામાં મિત્રો આવ્યો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઘરે બેઠા મળશે જન્મ અને મરણનું પ્રમાણપત્ર. તો મિત્રો કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના હસ્તે civil registration system mobile application શરૂ કરવામાં આવી છે. આ એપ જન્મ અને મૃત્યુના નોંધણી સાથે પ્રમાણપત્રની ઇલેક્ટ્રોનિક ડિલિવરી સમગ્ર પ્રક્રિયાને સરળ ઝડપી બનાવશે.
આ એપ લોન્ચ થવાથી કોઈપણ વ્યક્તિએ વારંવાર ઓફિસમાં જવું પડશે નહીં. અને સેન્સસ ઇન્ડિયા બે હજાર એકવીસે તેના એક્સ હેન્ડલ ઉપર માહિતી આપતા જણાવ્યું હતું અને વિડીયો પણ મિત્રો બહાર પાડ્યો હતો, જેમાં જણાવ્યું હતું કે આ એપમાં કોઈ પણ એવી રીતે નોંધણી કરાવી શકશે જેમાં આ પોર્ટલ દ્વારા લોકો માટે જન્મ અને મૃત્યુનું પ્રમાણપત્ર મેળવવાનું સરળ બનશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચુમ્મોતેર લાખ પરિવારો માટે સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. દિવાળીના તહેવાર દરમિયાન રાજ્યના ચુમ્મોતેર લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને કુટુંબોને ખાદ્ય તેલ, સિંગ તેલ તથા બત્રીસ લાખ રેશન કાર્ડ ધારકોને કુટુંબોને વધારાની ખાંડ વિતરણ કરવામાં પણ આવી રહ્યું હતું. જેમાં મિત્રો અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોમાં મિત્રો વિભાગની યાદીમાં જણાવવામાં આવ્યું છે કે અંત્યોદય અન્ન યોજના હેઠળ કુટુંબોને પ્રતિ દીઠ કાર્ડ દીઠ પંદર કિલો ઘઉં અને વીસ કિલો ચોખા મળી કુલ પાંત્રીસ કિલો અનાજનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. તો મિત્રો આ વિતરણ તહેવારો નિમિત્તે કરવામાં આવે છે, તો તહેવારો જેટલા દિવસ ચાલશે ત્યાં સુધી મિત્રો આ વિતરણ કરવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે વીસ લાખ સુધીની મળી શકશે લોન. જેમાં દિવાળી પહેલાં મિત્રો પીએમ મોદીએ દેશવાસીઓને એક મોટી ભેટ આપતા જણાવ્યું હતું કે પીએમ મુદ્રા યોજના હેઠળ ઉપલબ્ધ લોનની મર્યાદા બમણી કરવામાં આવી ગઈ છે. હવે તમે પ્રધાનમંત્રી મુદ્રા યોજના હેઠળ વીસ લાખ રૂપિયા સુધીની લોન લઈ શકો છો. પહેલાં આ મર્યાદા દસ લાખ રૂપિયા સુધીની હતું, પરંતુ સરકારે તેને બમણી કરી દીધી છે. દેશમાં નાના ઉદ્યોગો, સાહસિકોને મજબૂત કરવા અને રોજગારી અને બેરોજગારીની મિત્રો તકો વધારવા માટે આ મોટો નિર્ણય મિત્રો લેવામાં આવી ગયો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.